બળેવના દિવસે બહેન ભાઈના કાંડે રાખડી રક્ષા સૂત્ર બાંધે છે. વ્યક્તિગત રક્ષાની વાત છે. જ્યારે SURAT ના વેડ રોડ સ્થિત સ્વામિનારાયણ ગુરુકુલના વિદ્યાર્થીઓએ અનોખી પ્રેરણા આપતી રાખડીનું રક્ષા સૂત્રનું આયોજન કર્યું હતું. SURAT ના KATARGAM વેડ રોડ સ્થિત આવેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલના વિદ્યાર્થીઓ વિશાળ રાઉન્ડમાં ઉભા રહીને એક વિશાળ રાખડીની કલાકૃતિ બનાવી હતી. આ રાખડીની કલાકૃતિમાં ગુરુકુળમાં 1200 જેટલા વિદ્યાર્થીઓએ અલગ અલગ યુનિફોર્મમાં રહીને વિશાળ રાખડીની એક વિશાળ આકૃતિ તૈયાર કરી હતી. આ રાખડીની મધ્યમાં બાળકો સૈનિકોના યુનિફોર્મમાં ઉભા રહી હાથમાં તિરંગો ધ્વજ રાખીને દેશના સ્થાનિકોને પ્રોત્સાહન આપ્યું હતું. આ વિદ્યાર્થીઓની વિશાળ રાખડી 180 ફૂટ લંબાઈ અને 70 ફૂટ જેટલી પહોળાઈમાં આ માનવ રાખડી તૈયાર કરવામાં આવી હતી. આ વિશાળ રાખડી ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા એક એક રાખડી અને દેશની સરહદે દેશનું રક્ષણ કરતા સૈનિકોની પ્રત્યે વિદ્યાર્થીઓએ પોતાની ભાવના રજૂ કરતો પત્ર અને સ્વદેશી મટીરિયલ્સથી બનાવેલી રાખડી એક પરબીડિયામાં મૂકી આચાર્ય અરવિંદ ઠેસિયાના માર્ગદર્શન હેઠળ બાળકોએ સ્વ નહીં પણ સમષ્ટિ કહેતા આપણું સર્વનું ભારત દેશનું રક્ષણ કરી રહેલા જવાનોને રાખડીઓ મોકલી જવાનોની ખુશીને વધારી હતી.
SURAT માં વેડરોડ સ્થિત સ્વામિનારાયણ ગુરુકુળ એક શૈક્ષણિક બહુ મોટું સંકુલ આવેલું છે. આ ગુરુકુળમાં અત્યારે 7000 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. રક્ષાબંધન પર્વ નિમિત્તે 1200 જેટલા વિદ્યાર્થીઓએ અલગ અલગ યુનિફોર્મમાં રહી અને સુંદર કલાકૃતિ સાથે વિશાળ રાખડીનું આયોજન કરેલું. આ રાખડીમાં લંબાઈ 180 ફૂટ હતી અને 70 ફૂટ વર્તુળ આકારમાં આ રાખડી બનાવેલી. વિદ્યાર્થીઓ પોતે જ ઊભા રહી અને રાખડીની કૃતિ કરેલી. સાથે સાથે વિદ્યાર્થીઓની મધ્યે રાષ્ટ્રધ્વજ પકડીને સૈનિકના વેશમાં વિદ્યાર્થીઓ પણ ઊભા રહેલા. આ રાખડી બનાવવાનું અમારું મુખ્ય ઉદ્દેશ કે રક્ષાબંધન પર્વ નિમિત્તે બેનને ભાઈ રાખડી બાંધે છે અને ભાઈ બેનની રક્ષાનું જેમ શપથ લે છે, એવી રીતે અમે બધા વિદ્યાર્થીઓએ ભગવાનની પ્રાર્થના રૂપે એવું નક્કી કરેલું, પ્રાર્થના કરેલી કે આ રાખડીની કૃતિ અમે અમારા ભારત દેશની રક્ષા માટે જે સૈનિકો ખડે પગે રહી અને પોતાની જાનની પરવા કર્યા વગર રક્ષણ કરે છે, એની પણ ભગવાન સર્વ પ્રકારે રક્ષા કરે, એનું મનોબળ સતત સતત વધતું રહે, એના કાર્યમાં એ સફળ થતા રહે એવી પ્રાર્થના રૂપે આ રાખડીની કૃતિ અમે વિદ્યાર્થીઓના, આપણે સૈનિકોના રક્ષણ માટે અર્પણ કરેલી છે. આ સાથે અમારા ગુરુકુળના વિદ્યાર્થીઓ 600 જેટલા વિદ્યાર્થીઓએ એક કવરમાં નાની રાખડી અને સૈનિકોનું મનોબળ વધે એ રીતનો આખો હિન્દીમાં નિબંધ લખી દરેકે દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ કવર પેક કરી અને જે સૈનિકો ત્યાં રહેલા છે બોર્ડર ઉપર એને એના મનોબળને વિકાસ માટે અમે પણ મોકલેલી છે. આવું અમારું ઉદ્દેશ અને આ કાર્ય રક્ષાબંધન પર્વ નિમિત્તે અમે કરેલું છે.